વાંસદાના કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ જોડાયેલા છે, તેમની સાથે સીધી વાતચીત કરીએ. અનંતભાઈ, જે રીતે આ બે દિવસ કોંગ્રેસ માટે મહત્વનો માનવામાં આવે છે, શું લાગે છે આના પછી કોંગ્રેસમાં કેટલું પરિવર્તન આવશે?
ગુજરાતમાં જે રીતે અન્યાયની રાજનીતિ ચાલે છે, જે રીતે ડરાવવાની ધમકાવવાનું રાજકારણ ચાલે છે, લોભ લાલચનું રાજકારણ ચાલે છે, એની સામે એઆઈસીસી દ્વારા જે સીડબ્લ્યુસીની મિટિંગ રાખવામાં આવી છે, સમગ્ર ભારતમાંથી જે પણ જેટલા નેતા છે આજે ગુજરાતમાં છે અને એક ગુજરાતના કાર્યકર્તાઓને અને નેતાઓ માટે એક નવા પ્રાણ ફૂંકાય એવી એવી વાત છે. કારણ કે દરેક જગ્યાએ અહીં લડવાવાળા, ઝઝૂમવાવાળા છે, ત્યારે કેન્દ્રમાંથી આટલા નેતા આવીને અમને અમને વાત કરશે, સંકલ્પોની વાત કરશે, સંઘર્ષની વાત કરશે, ત્યારે તમામ કાર્યકર્તાઓમાં નવો જોશ અને નવી ઉમ્મીદ પેદા થશે.
આપણે દક્ષિણ વિસ્તારની વાત કરીએ, શું લાગે છે ત્યાંના કાર્યકર્તાઓમાં કેવો જોમજુસ્સો છે?
દક્ષિણ ગુજરાતના કાર્યકર્તાઓ મોટે ભાગે આદિવાસી પટ્ટીના કાર્યકર્તાઓ દરેક કોંગ્રેસ સાથે વર્ષોથી જોડાયા છે. હા, આ વખતે આપના કારણે એમાં ડિવિઝન થયું અને કેટલાક આદિવાસી ધારાસભ્યો ઓછા આવ્યા, પરંતુ એનાથી કોઈ ડર્યું નથી અને ગભરાયું પણ નથી. ફરી એ જ ઉમ્મીદ અને આશા સાથે અમારા વિસ્તારના આંદોલન ચાલુ છે. લગભગ પાંચ છ જિલ્લાના આંદોલનો અમે દર મહિને કરીએ જ છીએ. લો પ્રજાના પ્રશ્ન વિધાનસભા સુધી બી અમે પહોંચાડ્યા છે.
વિધાનસભા સુધી તમે પ્રશ્ન પહોંચાડો છો, ક્યાંયથી હલ થાય છે કે પછી એમનેમ જ પ્રશ્ન પેન્ડિંગ રહે છે?
ના, અમારે વિધાનસભાના મેજ પર એની વાત મૂકવાની હોય છે, એના રેકોર્ડ પર વાત મૂકવાની હોય છે અને રેકોર્ડ પર વાત મૂક્યા પછી એનું સોલ્યુશન પણ એમણે કરવું જ પડતું હોય છે અને એ સોલ્યુશન થતાં અમે જોયું છે. કેટલીક વખત અમારો અવાજ રોકવા માટેની કોશિશ કરવામાં, અમને બોલતા અટકાવવા માટેની કોશિશ કરવામાં આવે છે, અમને કેટલીક વાર સસ્પેન્ડ પણ કરે છે, પરંતુ લોકોના પ્રશ્ન માટે અમે સસ્પેન્ડ થવા માટે પણ તૈયાર છે, પરંતુ વિધાનસભાના ફ્લોર પર અમે અમારા પ્રશ્નો મૂકીએ છીએ.